એક્ટિવા માંગવા જેવી સામાન્ય બાબતે યુવાનની હત્યા, ગણતરીની કલાકોમાં પાંચ આરોપીઓ જેલ હવાલે. શહેરના કુંભારવાડા વિસ્તારમાં બે દિવસ પૂર્વ મોડી રાત્રે નજીવી બાબતે થયેલી જૂથ અથડામણમાં એક ત્રેવીસ વર્ષીય આશાસ્પદ યુવાનની કરપીણ હત્યા કરવામાં આવી હતી. જો કે ઘટનાની ગંભીરતા જોઈ બોરતળાવ પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી ગણતરીની કલાકોમાં જ પાંચેય હત્યારાઓને દબોચી લીધા હતા. આ બનાવ અંગે બોરતળાવ પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર, શહેરના કુંભારવાડા ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં રહેતા સાહિલભાઈ સૈયદ, ઉંમર ત્રેવીસ, પાસે આરોપીઓએ એક્ટિવા માંગ્યો હતું. એક્ટિવા આપવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી થયા બાદ મામલો ઉગ્ર બન્યો હતો. આ તકરાર લોહિયાળ અથડામણમાં ફેરવાઈ હતી, જેમાં સાહિલભાઈ પર જીવલેણ હુમલો કરવામાં આવતા તેમનું કરુણ મોત નીપજ્યું હતું. હત્યાની જાણ થતાં જ બોરતળાવ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ તેજ કરી હતી અને ગણતરીના કલાકોમાં જ મુખ્ય પાંચે આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેમાં પકડાયેલા આરોપીઓમાં નદીમ મનસૂરભાઈ સોરઠિયા, સલીમ કાસમભાઈ સોરઠિયા, સાહિલ રસૂલભાઈ શાહ, શાહનવાઝ સલીમભાઈ સોરઠિયા તથા સિદ્દીક સલીમભાઈ સોરઠિયાને પોલીસે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.